બ્રાન્ચના ધિકારી શ્રી અને સંયુક્ત પોલીસ કમિશનરશ્રી શ્રી ને આ જે ફરિયાદી છે એ બે દિવસ પહેલા મળેલા અને એમણે રજૂઆત કરેલી કે એમની સાથે બહુ મોટી છેતરપિંડી થયેલી છે અંદાજે સાડા ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી ફરિયાદી તથા એમના મિત્રોની સાથે મળીને થયેલી છે આ અંગે પ્રાથમિક તપાસ બાદ ફરિયાદીની ફરિયાદ સંબંધે ગુનો નોંધવામાં આવેલો આ જે ફરિયાદી છે યોગેશ કુમાર ચંદુલાલ પટેલ જે નિકોલ અમદાવાદ ખાતે રહેશે યોગેશ કુમાર યોગેશ પટેલ જે છે ફરિયાદી એ એમ કોમ એલ સુધીનો અભ્યાસ કરેલો છે એમણે અને જીએસટી કન્સલ્ટન્ટ અને સી એના લગતું કામ કરે છે એમનો સંપર્ક આ જે ગુનાના આરોપી જે છે મુખ્ય આરોપી જલદીપ ટેલર આ ટેલરની જે જલદીપ ટેલર પોતે વ્યવસાય વકીલ પણ છે પત્રકાર પણ હતા અને મિરઝાપુર કોર્ટ કમ્પાઉન્ડની સામે એમની ઓફિસ આવેલી છે અને ત્યાં એ આ જે યોગેશ પટેલ જે છે એ લોના એડમિશન માટે મળેલા કારણ કે એક જીતેન્દ્ર કુમાર જે સહ આરોપી છે બીજા જે અવિરત લો કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે નોકરી કરે છે અને લોના એડમિશન માટે એ લોકો ડિસેમ્બર બે હજાર બાવીસમાં મળેલા એ વખતે જ્યારે એડમિશન વગેરેની વાત થઈ ત્યારે એમણે વાત કરી કે તમે ઘણા સમયથી આ સરકારી નોકરી માટેના પ્રયત્નો કરો છો તો જલ્દી ટેલર જે છે એને ખૂબ જ સારા સંપર્કો છે અને એ આપને સરકારી નોકરી અપાવી શકે

અને આ તમામ જે કૌભાંડા લોકોએ આચર્યું અને જે પ્રકારે ફરિયાદી સાથેની છેતરપિંડી કરી એની તમામ નાણાં જે સ્વીકારવાની જે વાત છે એની જવાબદારી હિતેશની અંદર હિતેશ અલગ અલગ જગ્યાએ છે જઈને આ લોકો પાસેથી નાણાં મેળવે છે શરૂઆતમાં આ જે મુખ્ય આરોપીઓ જે છે જલદીપ જે આખા તમામ કામનો મુખ્ય સૂત્રધાર છે એની સાથેના ત્રણ લોકો સંડોવાયેલા છે એટલે ફરિયાદીને એ લોકો એ રીતે વાત કરી કે શરૂઆતમાં એમની પાસે ડેપ્યુટી મામલતદાર તરીકેની નિમણૂક એમને મળી જશે અને એના માટે એમણે અમુક રકમ આપવી પડશે એટલે શરૂઆતમાં એમણે ફરિયાદી પાસેથી યોગેશ પટેલ પાસેથી પચીસ લાખ રૂપિયા મેળવે અને ત્યારબાદ થોડા સમય પછી થોડો સમય વીત્યો અને એણે જ્યારે યાદ કર્યું કે મારા મારી નિમણૂકનું શું થયું એટલે એમણે આ ત્રણેય જે પ્રકારે એમણે જે આખું ગુનાહિત કાવતરો રચેલો હતો એના ભાગરૂપે એમણે એવું કીધું કે હવે તમને ડેપ્યુટી મામલતદાર નહીં પણ ડેપ્યુટી કલેક્ટર તરીકેની નિમણૂક આપીશું અને એના માટે તમારે અમને સવા બે કરોડ રૂપિયા આપવાના થશે શરૂઆતમાં તમારે સવા કરોડ આપવાના થશે અને નિમણૂક પત્ર મળ્યા પછી એક કરોડ રૂપિયા આપવાના થશે આ લોકોના જે પ્રભાવ વાતચીતનો ઢંગ અને પછી ઘણીવાર આજે આરોપીઓ પૈકી મુખ્ય સૂત્રધાર છે જલ્દી ટેલર એ ગાંધીનગર ખાતે સચિવાલય ખાતે સચિવાલયની સામે આવેલી એસબીઆઈ બેંક પાસેની ચાઇની કેટલી ઉપર આ લોકોને મળતો અને ત્યાં એવું કહેતો કે થોડી બેસો હું સચિવાલયમાં આપણા જે સાહેબ છે એમને મળીને આવું છું વાત થઈ ગયેલી છે એટલે એ એક દેખાવ કરવા માટે સચિવાલયની અંદર જતો પછી બહાર આવતો અને એવું જણાવતો કે વાત થઈ ગઈ છે અને તમારા નિમણૂક પત્રો ટૂંક સમયમાં આવી જશે જલ્દી ટ્રેલર અંકિત પંડ્યા અને જીતેન્દ્ર જે છે પ્રજાપતિ આ ત્રણ લોકોએ ડેપ્યુટી કલેક્ટર નો એક નકલી ઓર્ડર બનાવ્યો એક જે અગાઉ યાદી પડેલી હતી નિમણૂક પામેલ ઉમેદવારોની એ ઉમેદવારોની યાદીને એ લોકોએ મોર્ફ કરી અને એમાં આ આમનું નામ અંદર એડ કરી દીધું કે આ તમારો નિમણૂક પત્ર આવી ગયો છે અને ટૂંક સમયમાં આપને જગ્યા મળી જશે થોડા સમય વીત્યા પછી ફરિયાદી એ પણ કીધું કે ઘણો સમય થયો છે ત્રણ ચાર મહિના થઈ જજું આ મારા નિમણૂકને લગતી કોઈ કાર્યવાહી થઈ નથી એટલે આ જે ચારે આરોપી પૈકીના બે આરોપી જે છે શરૂઆતમાં જલ્દીપ અને જીતેન્દ્ર એ લોકોને અમદાવાદ કલેક્ટર ઓફિસ ખાતે લઈ ગયા અને એમને વેઇટિંગ રૂમમાં બેસાડીને પછી કીધું કે આજે સાહેબ રજા ઉપર છે સાહેબ દસ દિવસ પછી આવશે પછી તમને નિમણૂક આપી દેશે અને એને ડેપ્યુટી તલેરતક 10 નો એક લેટર પણ ફેક લેટર પણ એમને આપ્યો થોડા સમય વીત્યા પછી ફરિયાદીએ ફરીથી વાત કરી કે મારી નિમણૂકનો શું ઇશ્યુ છે એટલે ફરીથી એ ગાંધીનગર ખાતે લઈ ગયા અને ત્યાં બીજી રકમની સેક્ટર અગિયારનું જે મેદાન છે ત્યાં એમણે ફરીથી અમુક રકમ મેળવી એમણે અને ત્યારબાદ સચિવાલયમાં એસબીઆઈ બેંક પાસે ચાની કીટલી છે ત્યાં લઈ ગયા અને ત્યાં અંકિત પંડ્યા જે છે એ પંડ્યા સાહેબ બન્યા કે પોતે અધિકારી છે સચિવાલયમાં નોકરી કરે છે એવો દેખાવ કર્યો અને એક કથિત એટલે એક જે વ્યક્તિ હજુ ઓળખ નથી થઈ એવા મોઢા સાહેબ નામના વ્યક્તિ મારફતે ફોન કરાવ્યો કે તમારી નિમણૂકનો બધો પૂરું થઈ ગયેલો છે આ લોકો જે પ્રમાણે કે પ્રમાણે તમે નાણા આપતા રહો અને તમારી નિમણૂક થઈ જશે ત્યારબાદ છે એ ગામિત સાહેબ સાહેબ અને પંડ્યા ત્રણ અલગ અલગ અધિકારી બનીને આ લોકોની સાથે વાત કરી પોતે છે કારણ કે જે ફરિયાદી છે મોટાભાગે જલદીપને મળતો હતો અને અંકિત પંડ્યા અને એ લોકોના એ વખતે સામે આવવાનું થયું નહોતું અને એના કારણે એવું માની લીધું એણે કે આ ક્લાસોન અધિકારી છે અને મારી નિમણૂક થઈ જશે આ નિમણૂકનો થોડો સમય વીત્યા પછી આ ત્રણ જણાને લાગ્યું કે ઘણી બધી રકમ આવી ગઈ છે તેમણે નવો કે અમારી પાસે હજુ જીએમડીએસીના આસિસ્ટન્ટ મેનેજર તરીકે અર્બન ડેવલપમેન્ટમાં નાયબ નિયામક તરીકેની એમ અલગ અલગ ચાર જગ્યાઓ છે અને તમારા કોઈ મિત્રો હોય તો પણ ના એમને પણ આ પ્રકારની નિમણૂક અમે આપી દઈશું